નવસારી શહેરમાં ભેજ રોજગારી સામે ઝઝૂમતા યુવાનો માટે તક. નવસારી શહેરમાં ભેજ રોજગારી માટે ઝઝૂમતા યુવાનો માટે નવસારી મહાનગરપાલિકા રોજગારીની તક લઈને આવ્યું છે. ચૌદ પોસ્ટ માટે આશરે સાઠથી વધુ કર્મચારીઓની ભરતી કરવાની હોય એક જાહેરાત બહાર પાડી, જેમાં અત્યાર સુધીમાં કુલ ત્રણ હજાર જેટલા ઉમેદવારોએ ફોર્મ જમા કરાવ્યા છે. Story report by Sunil Barodiya.
મારું નામ પટેલ પિંકેશ કુમાર ધનસુખભાઈ છે.
શેની માટે આવ્યો?
હાલમાં નવસારી મહાનગરપાલિકામાં અગિયાર માસના કરાર આધારિત વિવિધ જગ્યાઓ પર ખાલી પડેલ જગ્યાઓ પર ભરતી પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે. એના માટે અરજી ફોર્મ ભરવા માટે અલગ અલગ જિલ્લામાંથી અમે આવ્યા છે.
શું લાગે છે, બેરોજગારી કેવી છે?
હાલમાં બેરોજગારી વિપુલ પ્રમાણમાં છે. દસ દસ ખાલી પડેલ જગ્યાઓ માટે હજારો વિદ્યાર્થીઓ અહીં પ્રવેશ ફોર્મ ભરવા માટે આવી રહ્યા છે.
मैं ना अमीर राजू पिंजारी है, बेसिकली नवसारी से बिलोंग करता हूँ। मैंने यहाँ महानगर पालिका में वैकेंसी देखी थी, इसीलिए मैं वैकेंसी के अलावा मैं जॉब के लिए आया हूँ। यहाँ कंप्यूटर ऑपरेटिंग की वैकेंसी है, जैसे सैनिटरी अलग अलग वैकेंसी है। यहाँ मैंने देखा है कि बहुत सारे अर्जी अर्जी किया है। मैं अंदर ऑफिस में गया तो ऑफिस वाले ने बोला कि यहाँ अर्जी कर लो आप, तो आपको जॉब मिल जाएगी। तो मैं इससे आशा है कि मुझे यहाँ जॉब मिल जाए। इकसठ टका मतलब वैकेंसी खाली है मतलब अलग पोस्ट में। और मैंने यहाँ बीकॉम मैंने मेरे एजुकेशन में मैंने कॉलेज किया है, बीकॉम किया है, प्लस मैंने आईटीआई ज्वाइन किया था। आईटीआई का एक साल किया है, उसके बाद मैंने आ, तीन साल जॉब किया है। मुझे आशा है कि यहाँ मुझे जॉब मिल जाए हंड्रेड परसेंट।
વિજયભાઈ મનુભાઈ રાઠોડ.
શું કહેવા માંગો છો, રોજગારીનું સર્જન થયું છે?
હા, પહેલા નવસારી વિજયપુર નગરપાલિકા હતી, હવે નવસારી મહાનગરપાલિકા બની ગઈ છે. તો માનનીય આપણા કમિશનર દ્વારા રોજગારીની તક ઊભી કરવામાં આવી છે. વિવિધ ખાતાઓમાં વિવિધ જગ્યાઓ ખાલી પડી છે, એના માટે આજે ફોર્મ ભરવાનું ચાલુ થઈ ગયું છે. એટલે નવસારીના આજુબાજુના બેરોજગાર યુવાન યુવક વ્યક્તિઓ વહેલી તકે આવીને પોતાનું ફોર્મ જમા કરાવો અને પોતાની કારકિર્દીનું ઉત્તમ પ્રયાસ કરો.
દસની વેકેન્સી છે.
વ્યવસાયમાં દસની, હા.
એલસી કોણ છે?
ના, દસ છે.
દસ જ, દસ જ છે.
છે. એના અનુ એમાં જ અનુભવ નહીં જોઈએ ખાલી, બધામાં જ રસ છે.
મારો તો કોમ્પ્યુટર ઓપરેટિંગમાં જ છે.
સુરત છે.
સુરતનું જ છે મારો તો ભાઈ.
પણ ચાર્જ તો આ પાંચ રૂપિયા તારું મગજમારી કરે એના કરતા બે જણના લઈ આપ્યું હોય તો મારે છૂટા થઈને નીકળું.
હા, મેં તો હવે જોયા, આના પર આશા છે મારી, તો બીજું કઈ નથી હવે. હવે તો ઉચકાઈ ગયો તો બરાબર, હવે તો બરાબર.
હા.
મા motor driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.